કલર.
આમ જોઈ એમ જાય પી બીચ કરી નહીં તાર. જો સ્કૂલની પ્રવૃત્તિ આવી આજે. હું આવું એક થોડી ફરમાઈશ કહીશ, પછી ચાલુ કરીશ. Good morning, good morning પ્રયાગભાઈ, જય માતાજી. અબ્બા ગુડ મોર્નિંગ.
Good morning.
હા, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સવારના સવા નવ થઈ ગયા છે. ગુડ મોર્નિંગ સૌ. ઓહો, ગુડ મોર્નિંગ. શાનું શાક બનાવ્યું આજ પાછું?
પૂરી.
જય માતાજી. Dimple, good morning.
Good morning.
જય માતા.
શું કરું તમારે?
કોબી બીજું શાનું શાક? હા, બપોરે આજ બનાવવાનું.
બે બે શાક ના આવે અમિત. તો જે ટિફિનમાં હોય એ જ.
ઓકે. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે, સૌને શુભ શરૂઆત. માતાજી બધાને ખુશ રાખે, હાજા તાજા રાખે. જય દ્વારકા, જય સરસ્વતીમાં. જો આરતી બનાવે છે જ્યુસ, શાનો મિક્સ કર્યો આરતી?
પાલક ઓબળો.
સરસ મજાનો. જુઓ, પાલક અને ઓમળાનો જ્યુસ બનાવે આરતી.
શું લેબુ નાખો?
વાહ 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 વાહ. બસ, બહુ ખટાશ છે યાર.
લેબુ નાખો. તેમાં ઓબળો ક્યાં?
એવું હતું બરોબર આટલો.
એટલે પૂછું કે લેબુ બધું જોશી.
હા હા હા, રેડી.
લે, કલર છે ને.
આમ જોઈ એમ જાય પી બીચ કરી નહીં તાર.
હા. ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. જોઈ લો ને વીરી શું કરે છે? વીરી શું કરે છે તું? Good morning. ऐसा नहीं करती, ऐसा नहीं करती. યલો બોય, એ યલો બોય, એક વાર ગુડ મોર્નિંગ બોલ દે. ચાલ, ગુડ મોર્નિંગ બોલ દે.
Good morning.
જય માતાજી. ક્યાં કરતા હે? તો વીરુ ઘડિયા તૈયાર કરે છે. બોલો, ઘડિયા તો કોઈ તૈયાર કરવાની તો રોજ એક વખત લખ લખ કરવાના હોય, રોજ એક વખત લખી દેવાના એટલે મને આવડી જાય. પહેલાં લખતા હતા, લખ્યા હોત તો. હમ અને વાખીને બે જ હંતાઈ હંતાઈ જાય પાછું છોકરું. તો વાગી ગયા છે પોણા અગિયાર. તો આજે કુબીનું શાકની રોટલી બનાવી દઈએ. તો કુબી કુબી સમારવાની છે, તો પહેલાં શાક સમારી દઈએ. વીરિયા, કુબીનું શાક રેડી કરી દીધું. એ આ શું થયું? ભલે આ તો ડીશ ચોંટી જતી. બોલવાનું મેં કીધું હારું આનું ઢોકવાનું જીજો ડીશ ચોંટી જતી અંદર. બોલો, શાક કુબીનું તૈયાર, રોટલી પણ બનાવી દી. હવે છાશ બનાવવાની છે. મસ્ત દહીં. એ ઢગલા ઢગલો આવી ગયો ને હિંચકામાં ઝૂલા ઝૂલે છે. હિંચકા પર ઝૂલા ઝૂલો લે. સીધી રે પડ્યો તું ને એની હતી એટલે ચીતા હિંચકો ખાતી તો ખબર ચીતા કે
મને ખબર હે, ખબર હે, ઊંઘી જતી હતી આમાં પહેલા પહેલા તો મને ઊંઘાઈ જતી રહેતી હતી આજકાલ.
હા, એવું ચો કરતી હતી.
એવું નહીં કરું, હું ઊંઘતી હતી, આમ ઊંઘતી હતી હું આજકાલ.
થાળ તો ધરાવી દીધો છે. તો ચલો હવે જમી લઈએ.
તાર ખાવું ટામેટું ખાવું ચાલશે?
ખાવા.
હમ.
ખાવું છે.
ચાલશે તો નાસ્તામાં તો લઈ જઈ હતી હવે.
ના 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 ના.
મૂળા લાયા તારું નહીં ખાવું?
તો ટામેટું.
આદુનું ફેવરેટ ટામેટું રે ટામે તો ગાજે. ટામેટું રે ટામેટું
ટામેટું રે ટામેટું, રસથી ભરેલું ટામેટું, કોણ લાવે ટામેટું?
ટામેટું.
પપ્પા લાવે ટામેટું. કોણ ખાય ટામેટું? ના ના ના. કોણ કાપે ટામેટું? મમ્મી કાપે ટામેટું.
મમ્મી કાપે.
કોણ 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 ખાય ટામેટું?
કોણ ખાય ટામેટું?
આદ્યા ખાય ટામેટું.
આરાધ્યા. વાહ ભાઈ વાહ, સાચી વાત હો. બસ, નાસ્તામાં આપી દે, કઈ જતી.
હવ હવે હું બનાવશે?
શું બનાવી છે જોઈ લો. કુબીનું શાક બનાવી છે, જોઈ લો કુબીનું શાક ને રોટી.
બધા કરે સા
દાદા તો પેચ્યો ના જો દાદા.
ઓ મંદિરમાં જગ્યા નહીં રહું કાલ આવો પછી.
કે શું જો એ પેશી આવી જો, ખાલી બતાવું તને, આવી પેશી ચોય નહીં હોય.
ચીડી મોટી લાયા છે.
જો,
હા, ચમ
ડબલ ટીલડી એકમાં ચોય હોય ભાડી દેખાય તો
એવું બધામાં એક જ હોય અને એમાં બે નહીં હોવ, જુદી જુદી નહીં.
એ આ બે છે. એ ભગવાન આયા ગયા મળ્યું આયા.
ભગવાન આ મૂકો તા. બે તો હતી, પાછી ત્રીજી લાયા પપ્પા. જુઓ, લેડો ત્યાં ખાવા. આ તો થાળ લેતી નહીં.
એને હરખી કરવાની,
હમ
એને હરખી કરવી પડશે.
ત્યાં પણ ટૂંકી કરતો આવી.
હા, એ અલગ કરવાની.
એ
મસ્ત પેશી.
આરો લે ખાવા. હા, લઈ લો,
એવું લઈ લો.
હા,
આ તો નહીં ખાવું, હું તો આવ્યો અંગાત ખાઈ લઉં.
લઈ લો પપ્પા.
એવું થઈ ગયું, એવું થઈ ગયું.
પા
તો હવે બપોરના બે વાગી આધું અને બધું કામ ફિનિશ.
પા ચો
અને મારી આરાધ્યા જુઓ કેવી ભણવા બેસી ગઈ છે.
C
six સિક્સનો spell
six six S I X S S S S I X six એટલે છ.
X S I X. six એટલે છ.
જો, આ જો લખી દો.
વેરી ગુડ.
એ બોક્સ બેઠો જો.
કેમેરો લાવ, લે કેમેરો લે.
ઓ એન ઈ વન એટલે એક, ટી ડબલ્યુ ઓ ટુ એટલે બે, T H I double E three એટલે ત્રણ, four U R four એટલે ચાર,
વન એટલે F O U R. Very good. અને આર ઉપર ગયો છે વાંચવા માટે. પાછો બે જણો ભેગો થયો તો ટીશમ ડીશ ટીશમ ડીશ આવી જાય નહીં હતું, એટલે આર ઉપર જતો રહ્યો.
સિક્સ
અને હવે થોડું શામ્પુ વાંચી લી. શામ્પુ શામ્પામાં જોઈ લો કેવી ખીચડીઓ આવી. મિક્સ ધાનની ખીચડી, જુવારની ખીચડી, કોદરી, આ તો નોમ તો હવે કોદરીની ખીચડી, ખીચડી બોલ્સ, બાજરી મગ ખીચડી, ખીચડીના થેપલા.
સિક્સ એટલે છ. આઈ આઈ તારો કુદરી થઈ.
જોઈ લો બધી રેસીપી, ખીચડીની રેસીપી.
પછી
શિયાળામાં માણો હુંફાળી ખીચડીઓ નો સ્વાદ.
શું કહેવાય? એસ
પહેલી પહેલી વાર.
સેવન નો આવે.
હા,
એસ I
સેવાનો સે બનાવ.
ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
આ આ
એસ I
આઈ ના સે. આ ભાઈ માત્ર હોય, માત્ર તો એનો કરતો હતો. હમ જી નાચ માત્ર હોય એનો શું થાય? E S E
E E S E V E N.
E V E N. ચલો ત્યારે વીડિયો અહીંયા સ્ટોપ કરી દઈએ છે, એટલે કે મારા ભાગનો. શું કહેવું, એટલે કે મમ્મીને ઉતારવાનો ટાઈમ હવે ફિનિશ, હવે પપ્પાની વારી. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? તો જે નવા મિત્રો હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. શું કીધું આદુ? આદ્યા, ચલો બાય બાય.
Bye bye.
જય માતાજી. છ વાગી ગયા, ઘરે આવી ગયા સ્કૂલેથી. અને આરતી, શું છે આજે પ્રોગ્રામ?
શું હોય પાલક?
બોલો.
કાલે પાલક આવે તો કોક તો કરું પણ પાલક
હા, તો આજે આજે મને એવું લાગે કે પોતા થશે એવું લાગે હે ને.
ઢેબરા
પાલક ને આ તો મૂળો હ ને ગાજર.
એ તો બધું લાવે
પપ્પાએ કાલ સમારે તો ને પાલક, એટલે આજે મને એવું લાગે હોય સો ટકા બરાબર ને.
એવું.
મેં ખરા ઉતરે.
હું આવું એક થોડી ફરમાઈશ ગઈ અહીં ચાલુ કરી. હા, જય માતાજી મિત્રો. જુઓ, મમ્મી વહેલી વહેલી બેસી જઈ ખાવા અને પપ્પાએ બેસી ગયા. ભૂખ લાગી. ઢેબરા પોતાએ બનાવ્યો છે. આરતી જો આ બાજુ વણે છે થેપલા અને માસી ઘેરથી આવ્યું વળો
મમ્મી, પેલી વખતે આપણે વડો બનાવ્યો તો એ વડો આ પોતાએ બનાવ્યો.
થેપલા. થેપલો કહો કે ઢેબરો કહો, બધું એક જ છે.
છોકરી, છોકરી,
મારે આટલું થઈ ગયું.
શું છે બેટા? ઓગળી. હા, કયું ગેટ?
सुनो सुनो दुनिया वालों, अपनी नजर हम पे डालो, दिल लगा के मुंह फंसा लो, है जवानो है जवानो।
આહા, આવું તારું મને નહીં આવડતું. કઈ લાવી આ ગીત આવું આજે?
ઈ માલુમ.
મુંજા
હા, સ્કૂલમાં સ્કૂલમાં
મુંજા ખબર હે પેલું આવી તું, સુનો સુનો દુનિયા વાલો.
મુંજા મુંજા મુંજા
હમ
મુંજા પિક્ચરમાં આવું છે ગીત આવ્યું હતું.
ખબર આવી તું,
ઓ
હમ
सुनो सुनो दुनिया वालों, अपनी नजर हम पे डालो, दिल लगा के मुंह फंसा लो, है जवानो है जवानो।
હમ તમારું કલાકાર
તો ખાવા બીજો કમિતા બધું કરો તમે.
अरे यार, तुम क्या कर रहा है?
આવી તું
ये क्या कर रहा है?
હમ
वो बाबा को दे दो।
ના, બે એમાં બે.
બપોર બે વાગે મળી ગયું.
હા, તું
ના, પેલા
બપોર બે વખત પહેલા આ.
બતાયા બનાયા.
આ પાંચ
ધીમે ધીમે ભરો.
અને છ,
જો સ્કૂલની પ્રવૃત્તિ આવી આજે.
આ સાત,
જગથી કેટલું, કેટલા જગથી ડોલ ભરાય, કેટલા પ્યાલાથી ડોલ ભરાય અને કેટલા વાટકા.
આઠ, નવ, દસ, અગિયાર,
આ તો પાટલી ઉપર બેસી જા,
થાકી જાય,
બાર,
થાકી જાય.
થાકી જવાની હે.
તેર.
બોલો વીરુ, શું કહેતા હતા? કે જો આજે તો બધું નવું નવું બનાય બનાય જ કરે નવી પ્રવૃત્તિ.
દેડકું બનાવો, દેડકું.
હા, આવડે?
દેડકું. ઓ ઓ ઓ કઈ નથી
હું વાત કરે મિત્રો, જો આ એ હોય એ હોય ચોંફળ મેં કોઈ હતી.
ખાધું ને તારનું ચાલુ થઈ ગયું છે.
હા રે, તમ રાતે ના ખવાય.
ના ખાતા નહીં. હવે એટલું હો આરામનું નાટલું કરીને નાસ્તા વાંચ્યું એટલે.
મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જવું જય માતાજી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
હા તો ગુડ નાઇટ કહી તો દે બેટા, હું કહી દે ગુડ નાઇટ.
Good night. Good night.